નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં કેટલાક સમયથી કોળી સમાજ અને આહિર સમાજના સમાચાર વારંવાર પ્રકાશિત થયા કરે છે અને તેના પર ચર્ચાઓ પણ થાય છે. લોકગાયક Mayabhai Ahir અને તેમના દીકરા જે વિવાદ છે Bagdana બાબતે, તેને લઈને કોળી સમાજમાં પણ આક્રોશ છે. અલગ અલગ કાર્યક્રમો, આવેદનપત્રો આપ્યા પછી પણ આ વિવાદ શમતો નથી. સરકારે પણ તેની બાહેધરી આપી છે કે યોગ્ય તપાસ થશે, સીટની રચના કરેલી છે. છતાં પણ 2 દિવસ પહેલા Bagdana માં 4 કોળી યુવકોએ આત્મવિલોપનનો પ્રયાસ પણ કર્યો. હવે આ વાત વણસી છે ત્યારે સવાલ એ થાય છે કે આ કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચેની જે બબાલ થઈ રહી છે તેમાં ફાયદો કોણ? મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાઈ ચૂકેલા છે, તેમનું હું સ્વાગત કરું છું. નમસ્કાર સર, સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, આ કોળી સમાજ અને આહિર સમાજનો આખો જે વિખવાદ છે તેમાં ફાયદો કોને? કારણ કે આ વિવાદ શમતો જ નથી.
જીગરભાઈ, ફાયદો રાજકારણીઓને અને નુકસાન બે સમાજને.
જી,
કારણ કે આ બે સમાજનો ઝઘડો જ નથી. આ જે ઝઘડો જે છે એ બે સમાજના બે વ્યક્તિઓનો છે, જેને સામાજિક ઢાળ આપવામાં આવી રહ્યો છે. નવનીતભાઈ બાલધિયા ઉપર માયાભાઈના દીકરાના ઈશારે હુમલો થયો એવી એક વાત છે, જેનાથી આખું પ્રકરણ આખું ગુજરાત જાણે છે, રાઈટ? એસઆઈટી નિમી દીધી, 8 ધારાસભ્યો, અરે 15 ધારાસભ્યો, 3 સંસદ સભ્યો, એમાંના બે તો એક કેન્દ્રીય મંત્રી, એક કુંવરજીભાઈ રાજ્યના મંત્રી, આ બધું ધામોચડું આખું ગાંધીનગર જઈ આવ્યું. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. સરકારે ન્યાયના નામે શું આપ્યું છે? એસઆઈટી. એની રચના થઈ ગઈ. એને આજે 4-5 દી થઈ ગયા. અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે એસઆઈટીએ શું કર્યું રાજા રામ જાણે. નવનીતભાઈ પણ છાતી ઠોકીને કહી શકતા નથી કે એસઆઈટી વાળાએ શું કર્યું. ઉલટાનું એ છાતી કૂટે છે કે એસઆઈટી માંથી ભલે નિમાણી છે, પણ હજી સુધી મને કોઈ પૂછવાય નથી આવ્યું. એટલે આખો જે ઇસ્યુ જે છે એ હવે સમાજ લેવલે લઈ જવામાં આવી રહ્યો છે. વ્યક્તિગત બે વાત હતી. નવનીતભાઈ બાલધિયા જે છે એનો અને જયરાજ માયાભાઈ આહિરના ઝઘડાને હવે સામાજિક સ્વરૂપ આપવામાં આવ્યું છે અને એમાં સરકાર પણ તેલ તેલની ધાર જોઈને ચાલતી હોય એવી વ્યવસ્થા, એવી વાત છે. શું પ્રોબ્લેમ છે એ તમને કહું. તમારો જે આજનો મુદ્દો જે છે કે આમાંથી કોને ફાયદો, આહિરને કે કોળીને? મેં પહેલી વાત તો એક લીટીમાં કરી દીધી કે બેયને ગેરફાયદો, બે સમાજને ગેરફાયદો, અને ફાયદો કોને? સમાજના નામે જે લોકો ઝંડા લઈને નીકળ્યા હોય એને જે થવો હોય તે થાય ફાયદો.
પણ નથી પીડિતને ફાયદો થવાનો, નથી સમાજને ફાયદો થવાનો. હવે વાત આવી છે સમાજ લેવલે, તો શું કામ આ બધું જાડું થયું અને શું કામ સરકાર પણ અસમંજસ ભરી સ્થિતિમાં છે એ બહુ જાણવું જરૂરી છે. ગુજરાતની 7.5 કરોડની જનસંખ્યામાં કોળી જેને કહી શકીએ છીએ આપણે, ચુવાળિયા, તળપદા અને દરેક પ્રકારના તમને કહું છું, કોળી પટેલ જે ઠાકોર કે છે ઉત્તર ગુજરાત બાજુ ઠાકોર, બરાબર? આની સંખ્યા 1.5 કરોડ છે. 7.5 કરોડમાંથી 1.5 કરોડ લોકો આ કોળી સમાજ જેને કહેવાય ઈ છે. 37 થી 40 બેઠક એવી છે એમાં કોળી સમાજને જ ટિકિટ આપવી પડે અથવા તો ઈ ધારે એને જીતાડી શકે અથવા તો એના વગર હાલે જ નહીં. અને આમ ટોટલ જુઓ તો 52 બેઠક ગુજરાતની જે છે એ 52 બેઠકમાં કોળી મતો નિર્ણાયક ગણાય છે. હવે માયાભાઈના જે પ્રકરણ આપણે Bagdana વાળું છે, હવે એમાં હોડ જામી છે કે કોળી સમાજનો નેતા કોણ? સૌથી પહેલી થ્રિલર એન્ટ્રી જેને કહેવાય એ મારી દીધી હતી હીરાભાઈ સોલંકીએ. એ આવ્યા, પીડિતને મળ્યા, આશ્વાસન આપ્યું અને હવે પછી કોળીને કોઈ ચાળો ન કરી શકે એવું કરવાનું છે એવા હુંકાર બુકાર ભર્યા, તાળીઓની બોછાર ઝીલી તેઓ શ્રી ગયા. હજી ફાઇટ કરે છે પણ કોળીને કોઈ ચાળો ન કરે એવી કોઈ વાત નથી. ઈ તો બધું યથાવત છે, કાંઈ હજી નિર્ણય આવ્યો નથી. ત્યાર પછી કુંવરજીભાઈ બાવળિયા, નીમુબેન બાંભણિયા, ભાઈ આપણા ગૌતમભાઈ ચૌહાણ ધારાસભ્ય છે તળાજાના, ઈ થી માંડીને બધા આવ્યા. પછી તો ઋષિ ભારતીજી પણ આવ્યા અમદાવાદ બાજુથી, એ કોળી સમાજના ધર્મગુરુ તરીકે અથવા તો એના વંદનીય જેવા એક સાધુ સંત છે ઋષિ ભારતીજી, એ પણ આવ્યા. ત્યાર પછીથી હવે પરસોત્તમભાઈ સોલંકીનો છોકરો, પરસોત્તમભાઈ સોલંકીનો છોકરો કહું છું, હીરાભાઈ તો અલગ છે પાછું, પરસોત્તમભાઈ સોલંકીનો છોકરો ઈ પણ પછી ગાડીઓના કાફલા લઈને Bagdana પાસે આવ્યા. અને પછી તમે જે હમણાં વાત કરી કે કેટલાકે આત્મવિલોપનનો પ્રયાસ પણ કર્યો. હવે તમે કલ્પના કરો જીગરભાઈ, જો ભારતીય જનતા પાર્ટીના 15 ધારાસભ્યો અને 3 સંસદ સભ્યો, એમાંના 2 તો મંત્રી, એક કેબિનેટના એટલે કે સોરી કેન્દ્રના મંત્રી નીમુબેન બાંભણિયા ભાવનગરવાળા અને એક કુંવરજીભાઈ બાવળિયા અહીંના કેબિનેટ મંત્રી, આટલા આટલા લોકો ન્યાયની માગણી કરે છે અને છતાંય નથી મળતો અને ચાર ચાર લોકોએ જો આત્મવિલોપનનો પ્રયાસ કરવો પડે તો તમે સમજો, ભારતીય જનતા પાર્ટીના જ લોકો છે ને આવું કરવું પડે તો વિપક્ષના હોય કે બીજા હોય તો જેના છેડા ન અડે નહીં તો વાત જ શું થાય? એ સામાન્ય રીતે સમજી શકાય એમ છે ને.
જી.
મારા જ ઘરમાં હું કહું કે રીંગણાનું શાક કરો, નહીં તો હું ધરણા ઉપર બેસી જાઉં તો ગજબ ન કહેવાય? ધરણા ઉપર હોય કે મારું કયું થવું જોઈએ? <laughs> હા, તો ગજબ ન કહેવાય. એટલે વાત ઈ નથી, એવું નથી કે સરકાર એનું સાંભળતી નથી, પણ સરકાર બધું સમજે છે એટલે મોડું થાય છે. આ બધા જ લોકો જે નીકળી પડ્યા છે તથાકથિત રીતે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા, ઈ સરવાળે તો એવું ઈચ્છે છે કે નવનીતભાઈના ન્યાયના બાને હું નેતા છું ઈ તમે સાબિત થઈ જાય ને ઈ તમે ક્લિયર કરજો કે હું નેતા છું, મને મોહર મારી દ્યો. આવી કોળી સમાજમાં અત્યારે હોડ બકી છે. આપની જાણ ખાતર કોળી સમાજ રૂઠે ઈ સરકારને નહીં કોઈને પોસાય તેમ નથી પોલિટિકલી. આપને બધાને ખ્યાલ છે 2012માં 18 જેટલા ધારાસભ્યો ચૂંટાણા હતા અને 2017માં કોળી સમાજ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેને કહેવાય એવી સ્થિતિનું નિર્માણ થયું હતું ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં. તો શું થયેલું 2017માં કે 99 જેટલા ભાજપના 99 આવી ગયા હતા બેઠકો, 99, 99 ઓનલી, અને 27 જેટલા કોંગ્રેસના, અરે 27 જેટલા કોળી લોકો ચૂંટાયા હતા અને કોંગ્રેસ 77 ઉપર આવી હતી. આ પણ છેલ્લા એકાદ બે દાયકાનો સર્વોચ્ચ આંકડો હતો કોંગ્રેસનો, 77 બેઠક જીત્યા હોય એવા, એમાં કોળી સમાજનો સિંહ ફાળો હતો એમ કહું છું. એટલે ભારતીય જનતા પાર્ટી 2017માં દૂધથી દાજી હતી, એટલે હવે એ છાશે ફૂકી ફૂકીને પીવે છે
જી.
કે કોળી સમાજને નારાજ કરવો યોગ્ય નથી. એટલે એસઆઈટી નિમે જીતુભાઈ વાઘાણીને કહે છે કે તમે મહેનત કરો, પછી ભાઈ હીરાભાઈ સોલંકીને કહે છે, કોળી સમાજના અન્ય નેતાઓ છે એને સમજાવે છે. પણ તમે જુઓ, કોઈ કરતા કોઈ મગનું નામ મરી પાડતું નથી કે ભાઈ આ કેસમાં નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવો એટલે શું, ઈ કોઈ જવાબ નથી આપતું. ન્યાયનું ગુજરાતી હું ઈ કોઈ નથી બોલતું. અને એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય જે લેવલના લોકોથી માંડીને કોળી સમાજના તમામ નેતા, એને તમે હમ ખાઈને કયો ને તો પણ ઈ એવું વાક્ય નહીં બોલે કે જયરાજભાઈ માયાભાઈ આહિરનું નામ FIR માં દાખલ કરો એવી અમારી માગણી છે, એવું નહીં કે નવનીતભાઈની માગણી છે, નવનીતભાઈનો આરોપ છે એવું કહેશે, અમારો નહીં, એટલે કે નેતાઓનો નહીં.
કારણ બધા એક હી થાલી કે ચટ્ટે બટ્ટે હે. આ તો થાતા થઈ ગયું એના જેવું છે. જી જીગરભાઈ.
સર, આ આખી વાતમાં તો એવું પણ સમજાય કે સમાજે જ કંઈક સમજવું પડશે કે આ શું રંધાઈ રહ્યું છે.
બિલકુલ જીગરજી, અને સમાજ સમજી પણ ગયો છે મોટા ભાગનો. તમે જુઓ, કોળી સમાજ, મેં આપને કીધું 1.5 કરોડ કોળી છે ગુજરાતમાં. માની લ્યો કે ખરા અર્થમાં અન્યાય થતો હોતો તો 1.5 કરોડ લોકોનો ઉહાપોહ ન થવા માંડવો જોઈએ ગામે ગામ. એને બદલે ભાવનગર પૂરતું કે તળાજા કે મહુવા પૂરતું જ મર્યાદિત કેમ છે? એનો અર્થ એમ છે કે સમાજ સમજી ગયો. નહીતર આપને કહું, ભાવનગર પંથકમાં 18% કુલ વસ્તી ભાવનગર જિલ્લાની જે છે એના 18% જેટલા કોળી છે. સુરેન્દ્રનગરમાં 15% છે, જુનાગઢમાં 11% છે, અમરેલીમાં 12% છે, પોરબંદરમાં 11% છે, નવસારીમાં 10% છે, વલસાડ ને ભરૂચ ને ત્યાં 8થી 7થી 8% છે. આ બધા જ કોળી સમાજ છે. તો હાહાકાર આખું ગુજરાતભરમાં ન થવું જોઈએ, એવું નથી થતું. કારણ કે હવે કોળી સમાજ પણ બુદ્ધિપૂર્વક સમજી ગયો છે કે આમાં કહીં પે નિગાહ હે, કહી પે નિશાના હે.
અને બીજું એક પણ થઈ શકે કે આવનારી ચૂંટણીઓનો લાભ મળી જાય અને કદાચ ટિકિટ આપણા ભાગે આવી જાય સર, સમાજના નામે.
<laughs> જુઓ, સુથારનું મન બાવળીએ એવી ગામડામાં કહેવત છે. એવી રીતે તમામ રાજકારણીઓ અથવા તો મહત્વાકાંક્ષીઓ એનું મન હંમેશા ચૂંટણીમાં જ રહેવાનું. આ માહોલ એટલા માટે જબરદસ્ત થઈ ગયો છે કારણ કે માથે ચૂંટણી છે જિલ્લા તાલુકા પંચાયતની. નહીતર આપને કહું, 2024ના ઓક્ટોબરની 24મી તારીખે જાફરાબાદના એક ભાઈ છે બારૈયા કરીને, યશવંતભાઈ કેવું નામ છે બારૈયા, એની ઉપર જેણે હુમલો કર્યો એના એક પ્રતિપક્ષનું ઈ નામ શું છે પ્રતિવાદીનું ખબર? સ્વયં HIRA SOLANKI અને એના જમાઈ. બોલો, અત્યારે જે કોળી સમાજના દીકરાને કોઈ ચાળો ન કરે, ચાળો ન કરે એમ કે છે હીરાભાઈ, હીરાભાઈને કહ્યું કે જાફરાબાદના યશવંતભાઈ બારૈયાની ઉપર ફાયરિંગ કર્યું. ફાયરિંગ પાછું જેમ તેમ નહીં, એટલું જ નહીં, એનો આક્ષેપ તો એવો છે જે અખબારોમાં છપાયેલો છે એટલે કહું છું, એ ભાઈ જે બારૈયા છે એનો આક્ષેપ એવો છે કે અમારી હોડીને 4 વખત અકસ્માત કરાવડાવવામાં આવ્યા દરિયામાં. તમે કલ્પના કરો, દરિયામાં અકસ્માત, અહીંયા તો ટ્રાફિક જામ થાય સમજ્યા રોડમાં, દરિયામાં ટ્રાફિક જામ થયો, અકસ્માત કરવામાં આવ્યા અને એમાં 4 મિસિંગ હતા ખલાસી, એમાંથી બધાની ડેડ બોડી મળી, અલગ અલગ સમયે ડેડ બોડી મળી.
તો આ ઘટના તો Bagdana કરતા વિશેષ ખતરનાક કહેવાય ને. અહીંયા તો આ ભાઈની ઉપર હુમલો થયો, એ ઘટના તો ખતરનાક છે જ. તો પેલી ઘટના જે હું જાફરાબાદની વાત કરું છું, હું 10મા મહિનાની 2024મી, તો એમાં ફાયરિંગ થયું છે, એમાં એ ભાઈની ફરિયાદ ન નથી, 4 ડેડ બોડી મળી, અલગ અલગ સમયે મળી, આ બધી જ. અને એ ભાઈએ, આ તો આપણે સંપર્ક નથી, તમે એ ભાઈ કોઈ જાફરાબાદના જાય, કોઈ જાફરાબાદમાં તરૈયાભાઈ બારૈયાભાઈને મળે તો હજી તો છે, વિદ્યમાન છે, પૂછો એને કે તમારી ઉપર હુમલો કોણે શા માટે કર્યો હતો. એમાં પાછું દૂધને દૂધને પાણીને પાણી થવું જોઈએ ને. આપણે એમ નથી કહેતા કે બારાભાઈ સાચા છે ને હીરાભાઈ જ ખોટા છે, પણ રીતસર એના વિડીયો શૂટિંગ છે, ક્લિપિંગ છે, બધા વિડીયો ફાયરિંગ બંદૂક હાથમાં લઈને જમાઈથી ચેતનભાઈ શિયાળથી માંડી અને આ ભાઈ બારૈયા આપણે ભાઈ હીરાભાઈ પોતે લ્યો, એ કોળી હતા. સામે જે પીડિત છે એ કોળી છે, તો એમાં કા સમાજ એક ન થયો ને આમાં થયો? કારણ કે ત્યારે ચૂંટણી વેળા નથી, અત્યારે માથે ચૂંટણી છે. એટલે જીગરભાઈ તમને કહું છું કે આ રાજનેતાઓ અથવા તો સમાજના ઠેકેદાર થવાની ઝંખના વાળાઓએ આ કેસ જે છે એને સમાજ લેવલનો ખોટે ખોટી રીતે બનાવી દીધો. અને પછી જ્યારે હવ હવના પગના તળે રેલો આવ્યો, કારણ કે નવનીતભાઈની સામે આક્ષેપ દુનિયાભરના થયા. એક આહિર સમાજનો દીકરો છે, એણે ઓડિયો ને વિડીયો જાહેર કર્યો છે, આહિર સમાજનો છે, એણે વિડીયો જાહેર કર્યો છે અને એમાં 10 થી 12 મુદ્દામાં નવનીતભાઈ બાલધિયા કેવું ખનીજના માફિયા હોય એવો એનો આરોપ છે. એણે કીધું ઈંટોનો ભઠ્ઠો પોતાનો છે, ગામમાં જેટલું સરકારી કોઈ યોજનામાં ઈંટું જોતી હોય તો પોતાના ભઠ્ઠામાંથી જ આવી જોઈએ. એક ઓલા પારુલબેન બાલધિયા નામના જે દીકરી છે પાટીદારની, એણે કીધેલું કે મારું 117 વીઘાનું જમીન છે, એમાંથી બધી ધૂળ માટી ખનન કરી લીધી કોણે? આ નવનીતભાઈએ. આવું બધું તો આવ્યું છે. તો જેને આપણે જીગરભાઈ પીડિત અત્યારે માનીએ છીએ, પીએ અત્યારે શંકાના પરિઘમાં છે. એટલે આખે આખો કેસ આમ તમે જુઓ તો રફે દફે જેવો થઈ ગયો છે. અને નેતાઓ પણ હવે બુદ્ધિપૂર્વક આમાંથી છૂટવા માટે થઈને કુનેપૂર્વકની વ્યવસ્થા કરે કે ભાઈ નવનીતભાઈ કે છે, નવનીતભાઈ કે છે, નવનીતભાઈ પોતે કોઈ કહેતા નથી કે નવનીતભાઈ અમારી નાતનો દીકરો છે, ઈ બોલે એમાં અમને ભરોસો છે. હકીકતે નવનીતભાઈ જેમ કે છે તેમ જયરાજભાઈ માયાભાઈ આહિરનું નામ FIR માં દાખલ થવું જોઈએ અને એની પૂછતાછ વગેરે થવી જોઈએ વગેરે, ઈ કોઈ બોલતું નથી સિવાય કે નવનીતભાઈ બોલો. એટલે આખે આખો કેસ પોલિટિકલી હવે વધુ થતો જાય છે. જી જીગરભાઈ.
એકદમ સાચી વાત છે, કારણ કે ભારતીય ઇતિહાસની અંદર, રાજકીય ઇતિહાસની અંદર આપણે ગમે તેટલા વર્ષોના પાછળ સુધી નજર કરીએ તો લગભગ છેલ્લે ભારતીય રાજકીય જે આખી એક ગટ્સ અથવા તો પરંપરા જે બેઠેલી છે, આપણે સૌએ જોયેલું છે, ભૂતકાળમાં પણ અનુભવેલું છે કે છેલ્લે તો ચૂંટણીઓ કોઈ પણ મુદ્દા પર લડાય, પરંતુ બધા જ મુદ્દાઓ એક બાજુ રહી જાય અને જાતિવાદ, તેના સમીકરણો અને તેને જ કેન્દ્રમાં રાખીને ચૂંટણીઓ લડાતી હોય છે. અને કદાચ રાજકીય પક્ષો આ બધું પામી ગયા છે એટલે જ કદાચ પોતપોતાની રીતે લાભ લેવાનો પ્રયત્ન કરતા હોય. ગઈકાલનો જ દાખલો છે, ગમે એટલી વાતો થઈ, વિકાસની વાતો થઈ, અમે આ કરીશું તે કરીશું, મહારાષ્ટ્રનો દાખલો ગઈકાલનો જ, પણ સરવાળે તો મરાઠી અસ્મિતાની એ વાતો થઈ, પરંતુ સરવાળે તો જે પરિણામ આવવાના હતા અને જેને મત આપવાના હતા તેને જ આપ્યા છે. એટલે કે પ્રજા અને સમાજ તો શાણો જ છે.
બિલકુલ જીગરભાઈ, એટલે જ હું તો કહું કે શરૂઆતના ફેસમાં સમાજ લેવલે જે લોકોએ હલ્લાગોલ Bagdana માં કર્યા હતા, ત્યારથી હું વેરી ફર્સ્ટ ડે આ જ્યારે ઇન્સિડન્ટ, આ ઘટના બની ત્યારથી જેટલી ટીવી ડિબેટ્સ કે મેં આવામાં ડિબેટ્સ કરી છે, એમાં મેં પહેલેથી કીધું છે કે તમે આને સમાજ શબ્દ ન વાપરો, કારણ કે સમાજ છે જ નહીં આમાં. જે તે આગેવાનોના સમર્થકો છે, દરેકના સમર્થક તો હોય ને, તો એના સમર્થકો છે, પણ સમાજ આખે આખો તો 1.5 કરોડ છે કોળી સમાજ. હું તમને એમ કહું છું, કોળી સમાજ 1.5 કરોડ છે અને આહિર 50 લાખ છે. 50 લાખથી વધુ આહિરો છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરું છું. એમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર, દ્વારકા, રાજકોટ, અમરેલી, જુનાગઢ, આ મોલીકોર બનાસકાંઠામાં તમે જો સાતલપુર, રાધનપુર એ બધા, અને કચ્છમાં ખાસ કરીને કચ્છમાં અંજારથી માંડીને બધી જગ્યાએ. હવે આ બધામાં આહીરો છે. કોઈ બોરીચા આહિર છે, કોઈ સોરઠિયા આહિર છે, કોઈ મછોયા એટલે મચ્છુ નદીના કાંઠે હોય મછોયા, અને કચ્છમાં હોય એ પ્રાથમિયા. તો આ બધા આહીરો છે, કાં એ ચૂપ છે? એ લોકોને ખબર છે સાહેબ કે આને સામાજિક ઇસ્યુ બનાવવાનો કોઈ મતલબ નથી. ભૂલ હશે તો જયરાજભાઈ માયાભાઈ આહિરને સહન કરવું પડશે, ભૂલ નહીં હોય તો નિર્દોષ છૂટશે. આમાં સમાજને માટે કોઈએ ક્યાં બીડું ઝડપ્યું હતું એટલે માથાકૂટ થઈ છે, સમજી લ્યો. નવનીતભાઈએ ખાલી Bagdana ટ્રસ્ટના ટ્રસ્ટી યોગેશભાઈ સાગર સામે વાંધો લીધો. માયાભાઈએ મુંબઈને ડાયરામાં કીધું યોગેશભાઈ સાગર મેનેજિંગ ટ્રસ્ટી છે, નવનીતભાઈને એની સામે વાંધો છે અને ઘણા સમયથી વાંધો હાલે છે નવનીતભાઈને Bagdana ટ્રસ્ટ સામે, કારણ કે Bagdana ટ્રસ્ટમાં સર્વે સર્વા ભલે આમ સત્તાવાર હોય કે ન હોય, સૌથી વધુ તીતુડી ભાઈની સાગર સાહેબની, યોગેશભાઈ સાગરની વાગે છે. અને યોગેશભાઈ સાગરને નવનીતભાઈ સામે ડખો શું છે? Bagdana મંદિરમાં જતા રસ્તે જેટલા પણ સ્ટોલ્સ છે રમકડાના કે ખાણીપીણીના કે બીજા બધાના વેપાર વાણિજ્યના, એ કોળી સમાજના છે. અને ભાઈ એમ કે છે, યોગેશભાઈ સાગર એવું ઈચ્છે છે કે બધાને દૂર કરી અને વૈકલ્પિક જગ્યા આપી અને અહીંયા ક્યાંક તો મોટો યા તો કોરિડોર બનાવવો યા તો બીજું ક્યાંક રમણીય ક્યાંક બનાવવું, પણ આ રીતે એને દૂર કરવા માંગે એવી એક વાત છે એ પણ. અને એને કારણે નવનીતભાઈએ Bagdana ટ્રસ્ટને પત્ર લખેલો હતો ભૂતકાળમાં.
ત્યારથી એને નવનીતભાઈની, અરે ભાઈ યોગેશભાઈ સાગર જે મુંબઈ ચારકોપ કાંદીવલીના ધારાસભ્ય છે, અને મેં આની પેલાની DEBATE માં કીધું એમ એને ભાઈ આપણા સૌરાષ્ટ્રના જયેશભાઈ રાદડિયા જેવું થયું, મંત્રી બનતા બનતા રહી ગયા, ભાજપના પ્રદેશ પ્રમુખ બનતા બનતા રહી ગયા, એટલો સક્ષમ વ્યક્તિત્વ છે યોગેશભાઈ. એટલે એ યોગેશભાઈની સામે નવનીતભાઈને એટલા માટે વાંધો છે કે ભાઈ અમારા કોળી સમાજના તમે જે બધા સ્ટોલ્સ વગેરે છે હટાવવાની વાત કરો માં, આ બેયનો ન્યા ઝઘડો હતો, એમાં માયાભાઈએ વળી મેનેજિંગ ટ્રસ્ટી બોલ નાખ્યો ડાયરામાં, એટલે વળી ઓર ધગી ગયું અને ધગ્યું એટલે પછી માયાભાઈએ ક્ષમા યાચના કરી, તો માયાભાઈના દીકરાને લાગી એવું મારા બાપાને તમે ક્ષમા યાચના કેમ કરાવડાવી? હવે આખી ઘટના આમ તમે જો ચાર પાત્રો મેઇન છે, યોગેશ સાગર, માયાભાઈ આહિર, જયરાજભાઈ Mayabhai Ahir, Navnitbhai Baldhiya. That's all, nothing doing. પાંચમો કોઈ છે જ નહીં સિવાય કે Bagdana ના મહંત કે પ્રભુ સ્વયં સીતારામ બાપુ, એને બાદ કરો બાપા સીતારામને તો કોઈ નહીં. એટલે આને જે સમાજના નામે લઈને જેટલા લોકો નીકળ્યા હતા એ હવે તો જુઓ ડખે ચડી ગયા. કારણ કે સુરતથી કાફલા લઈને ઋષિ ભારતીજી પણ આવ્યા, ત્યાંથી વળી એક યુવા નેતા આવ્યા, એણે પછી આવીને જાહેરાત એમ ન કરી કે હું આમ કરી નાખી, તેમ એણે કીધું યા તો હું કોઈ અલગ પાર્ટી સ્થાપીશ યા તો હું અપક્ષમાં લડીશ, પણ હવે તો કોળી સમાજનો ડંકો રાજકારણમાં વગાડે છૂટકો. એટલે ભાઈ નવનીતભાઈને ન્યાય અપાવવા આવ્યા કે તમારો પ્રચાર કરવા આવ્યા? તો પાછા ઋષિ ભારતીજી જે છે સંતના ખોળીએ જીવ છે, એણે શું કીધું? માધવસિંહ સોલંકી પછી આજ સુધીમાં ગુજરાતમાં આપણે સૌથી મોટી જનસંખ્યા હોવા છતાં કોઈ મુખ્યમંત્રી કોળી સમાજનો નથી, હવે આપણે આપણો જ મુખ્યમંત્રી બનાવવો પડશે. એટલે ભાઈ નવનીતભાઈ નું કહું છું, ઈ ક્યાં ગયા ઈ રામ જાણે. એટલે સરવાળે જીગરભાઈ સમાજ સમજી ગયો કે આ તો હવ હવના રોટલા હવ હેકે છે, આમાં કાંઈ કોઈને નવનીતભાઈની ઉપર એ દયા નથી, જયરાજસિંહને કોઈ છાવરવાના બુદ્ધિપૂર્વક છાવરી રહ્યા છે અથવા તો નથી છાવરી રહ્યા. નવનીતભાઈ ખરા અર્થમાં પીડિત, આ કેસમાં પીડિત ચોક્કસ છે, પણ નવનીતભાઈને ઈ કોળી હતા એટલે નથી મારવામાં આવ્યા, નહીતર સમાજે ભેગું થવું જોઈએ કે ભાઈ એનો વાંક એ હતો કે ઈ કોળી હતા, એવું તો છે નહીં. એનો વાંક હતો એ તો એનો આ બધો ડખો વ્યક્તિગત છે, એમાં ક્યાં સમાજ આવે છે? એટલે હવે સમાજ સ્વયં, કોળી સમાજ સ્વયં સમજી ગયો છે. થોડુંક ઓલા ફટકડી નાખો ને પાણી કેમ કચરો હેઠે બેહી જાય, એમાં ઉભરો સમી ગયો શરૂઆતનો. હવે બધાને ખ્યાલ આવવા માંડ્યો. સોશિયલ મીડિયા તો ભગવાનની દયા છે, દરેક માણસ પત્રકાર છે. આ તમે ને હું વિશ્લેષણ કરીએ શું, તમે જુઓ સોશિયલ મીડિયામાં જે લોકો બહુ વ્યસ્ત છે ને જુઓ આ કેસમાં દરેક લોકો એટલા બુદ્ધિપૂર્વકના પ્રશ્નો પૂછે છે કે તમને એમ સલામ મારવાનું મન થાય. એક પ્રશ્ન મને નવનીતભાઈનો જે છે ને એ સલામ મારો, નવનીતભાઈને સલામ મારવાનું મન થાય. એક પત્રકારે એને પૂછ્યું કે તમે કહો છો કે તપાસ નથી થતી ને આમને તેમ, પણ એસઆઈટી નિમાઈ ગઈ છે અને તપાસ તો ચાલુ છે, થોડોક સમય તો આપવો જોઈએ ને.
જી
નવનીતભાઈએ સરસ વાત કરી. એણે એમ કીધું કે તમે કલ્પના કરો, 4 લોકો જે આત્મવિલોપન કરવાના હતા એમાંથી 2 લોકોને, આમ તો 7 જણ હતા, એમાંના અમુક લોકોને પોલીસે આગલે દાડે પકડી લીધા અને બીજા જે આ માથે જ્વલનશીલ પદાર્થ છાંટે પ્રવાહી ઈ પેલા પકડી લીધા. તો પોલીસ આટલી એલર્ટ છે કે આગલા દાડે પણ ઈ લોકો જો આ સંભવિત આત્મઘાતીઓને પકડી લેતી હોય તો આ કેસમાં આમાં હું કહું છું એને કેમ પકડી નથી લેતા?
વાત તો સાચી છે.
એટલે બિલકુલ વાત સાચી. એટલે કહું નવનીતભાઈને એમાંય એનો તર્ક ગજબ છે. એટલે હું તમને કહું છું સાહેબ, આમાં જે પીડિત છે નવનીતભાઈ પોતે અને જયરાજભાઈના દીકરા હોય તો એ શંકાસ્પદ, અત્યારે નવનીતભાઈના આક્ષેપ પ્રમાણે મૂળ આરોપી અને બાકીના બધાના દ્રષ્ટિએ તમે જો શંકાસ્પદ, આ બે વચ્ચેની વાતો છે ને સમાજને કોળી અને આહિર, સોરી, કોઈએ નથી લીધું કોળી આહિર સમાજ તરીકે. જેને કોળીના નામે કે આહિર, જો કે આહિર સમાજ તો આમાં ક્યાંય મેદાને હજી સુધી આમ જુઓ એકાદ બે ઓડિયો વિડીયો સોશિયલ મીડિયામાં જે લોકોએ વાયરલ કરીને વાત કરો તો એઝ એ કાસ્ટ, એક સામાજિક સંગઠન તરીકે આહિર સમાજ ક્યાંય આવ્યો નથી. કોળી સમાજના 4, 5, 6 નેતાઓ અલગ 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 લોકો, HIRA SOLANKI થી માંડી પરસોત્તમ સોલંકીના દીકરા સુધીનું, અને સુરતથી જે ગાડીઓના કાફલા લઈને 100 ગાડીઓના કાફલા લઈને ઋષિ ભારતીજી પધાર્યા હતા, એની સાથે જે નેતા હતા ઈથી માંડીને બીજા બધા, એમ કોળી સમાજમાં બધાને એમ થયું કે આ બરાબર લોહા ગરમ હે તો માર દો હથોડા, તો આપણે કમસે કમ આગામી જે ચૂંટણી હમણાં આવે છે એમાં કાંઈક આપણે નેતા તરીકે ઉભરી આવીએ. આવી હોડ બકી છે એટલે સમાજ સમજી ગયો છે અને સમાજે આમાં હવે ખામોશી જાળવી છે. બધી વાતો આવ્યા કરે છે, જેમ આત્મવિલોપનની વાત આવી હતી એ ટાળવામાં આવી. હજી કે છે કે અમુક દિવસ પછી બધા સામૂહિક રાજીનામા આપી દેશું વગેરે વગેરે, એ બધી વાતો આવી, પણ હજી બીજું કંઈ થયું નથી. કારણ કે સમાજને હવે એમ લાગે છે કે આ આખી ઘટના મૂળ એનું ઘટનાનું જે છે ત્યાં એને બદલે હવે પોલિટિકલ અને સોશિયલ એટલે સામાજિક વધુ થઈ ગયું છે અને એમાં કેટલાક લોકો એનો ગેરલાભ અથવા તો વિશેષ લાભ લઈ રહ્યા છે, એટલે એ બધાએ હવે ખામોશી જાળવી છે. અને મને લાગે ત્યાં સુધી આ આખા પ્રકરણનો ઈલાજ માત્ર ટાઈમ પાસ છે. સમય થોડોક વીતી જશે ત્યાં બીજી કોઈ ઘટના મોટી બનશે એમાં બધા પોરવાઈ જશે. જી.
એ એક છેલ્લો સવાલ છે, સમયની મર્યાદા છે પણ, કારણ કે આ પૂછવો જરૂરી છે. આ આખા પ્રકરણમાં માયાભાઈ આહિરનો વિરોધ થયો અને સોમનાથમાં અમે એમના કાર્યક્રમનો વિરોધ કરીશું ને સરપંચો સુધી ત્યાં આગળ ગયા નહીં ને એવા બધા સમાચાર પણ આપણે વાંચ્યા હતા સોમનાથ પર્વમાં.
એક વખત માયાભાઈ આહિરે જે વિડીયો જાહેર કરીને માફી માંગી લીધી, ત્યારથી આજ સુધી એક પણ શબ્દ બોલ્યા નથી. આ મૌન કદાચ અકળામણ કરી રહ્યું હશે આ લોકોનું, જે લોકો લાભ લેવા માંગે છે એ લોકોનું.
બિલકુલ, એનું મૌન જે છે રણનૈતિક મૌન છે. આહિર સમાજ, માયાભાઈ, જયરાજભાઈ કે આખો આહિર સમાજ, એના નેતાઓ અમરીશ ડેરથી માંડીને બધાય, તમે જુઓ બુદ્ધિપૂર્વક, નહીં તો જો કોળી સમાજ બોલતા હોય તો આ બોલી તો શકે ને, કોઈએ બોલ્યા નથી. ભાઈ કાયદો કાયદાનું કામ કરશે, અર્થાત જેને જે થવું થાય, પણ બોલ ન બોલામાં નવ ગુણ સમજીને લોકો બેઠા છે. ઈ લોકો સામે લોકોએ ગમે એટલું ઉશ્કેરાટ કરવાની કોશિશ કરી કોળી સમાજના નેતાઓએ, કોળી સમાજે નહીં, સમાજ મેં કીધું ને એમ બહુ ધીર ગંભીર ને બૌદ્ધિક છે. આપણે ભલે કહીએ છીએ ભોળો છે, આમ તમે જો ધુપેલિયા ઉપાડાવડાવે છે મત આપતી વખતે ને એ બધું શ્રદ્ધાળુ ભાવિક ને બધું, પણ મૂર્ખ તો ન હોય ને, સમાજ સમજે તો છે ને. અત્યારે સોશિયલ મીડિયા છે એટલે સમાજ ખામોશ છે. હવે કોળી સમાજ પણ કેટલાક નેતાઓએ આહિરના નેતાઓને, માયાભાઈને પણ, જયરાજભાઈને પણ, બાકીના આહિર સમાજના નેતાઓને ઉશ્કેરવાની અનેક કોશિશ કરી, એક લીટી પણ કોઈએ બોલ્યા નથી. અને એની જે ખામોશી જે છે એ અત્યારે કાન ફાડી નાખે એવું એનું મૌન જે છે એ સામેવાળાને હાહાકાર, એના પડઘા બહુ, મૌનના પડઘા ખતરનાક પડી રહ્યા છે. જી
જી સર, આપ મારી સાથે જોડાયા મુંબઈ સમાચારમાં તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, નમસ્કાર ડિયર.